પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરવા હડફ તાલુકાના નવા ગામ ખાતેથી ડીગ્રી વગર દવાખાનું ચલાવનાર પરપ્રાંતિય ઈસમને એલોપેથિક દવાઓના જથ્થા તથા મેડિકલના સાધનો સાથે પકડી પાડતી પંચમહાલ ગોધરા એસ.ઓ.જી. પોલીસ. પંચમહાલ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર દવાખાનું ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમોનો રાફડો ફાટેલો જોવા મળ્યો છે. તેઓના વિરુદ્ધ કાર્યવાહી કરવા પંચમહાલ પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન બાતમીના આધારે એસઓજી સ્ટાફ મેડિકલ ઓફિસરની ટીમને સાથે રાખી મોરવા હડફ તાલુકાના નવા ગામ ટાંડી ફળિયામાં કોઈપણ જાતની માન્યતા પ્રાપ્ત ડીગ્રી વગર દવાખાનું ચલાવતા અનુપમ અમિત બિસ્વા, મૂળ રહેવાસી નોર્થ નાગલા બિલધરપારા, તાલુકો હાવડા, જિલ્લો નોર્થ 24 પરગણા, પશ્ચિમ બંગાળના એલોપેથિક દવાઓ તથા મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મળી કિંમત રૂપિયા 58,867ના મુદ્દામાલ સાથે પકડી તેના વિરુદ્ધ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.